નો હાલે. રાજુભાઈ તો લાગી ગયા અને
હે, જીતું જ બધાને હોય, મહેનત કરો તો જીતી શકો. સો રૂપિયાનો. તો સ્વાગત છે મિત્રો અમારા નવા ચેલેન્જ વિડીયોમાં. આજનો ચેલેન્જ વીડિયો લઈને આવ્યા છે અમે પાલી વીણવાનો ચેલેન્જ. અઠ્યાવી અઠ્યાવી કેટલી હે મનસુખભાઈ?
અઠ્યાવીસ
અઠ્યાવી અઠ્યાવી પાલીઓની બે લાઈન કરી છે અમે. બે વચારે ચાર ચાર આંગળનો ગાળો છે અને આપણે આમ કેટલો આ ગાળો કેટલો દસ ફૂટની આપણે હાયર કરી છે લાંબી અને ચાર ચાર આંગળનો ગાળો છે. જોવાનું છે કે આમાંથી ના બધી આ બોક્સમાં આપણે પાલ્યું છે ને હારમાં પડી એમાંથી વીણી વીણીને આપણે બોક્સમાં નાખવાની છે. અહીંયાથી ચાલુ કરવું હોય, સ્ટાર્ટિંગથી ચાલુ કરવું હોય તો ભલે અને છેડેથી ચાલુ કરવું હોય તો ભલે, ટૂંકમાં એક એક પાલી આ બોક્સમાં નાખવાની છે. આ રીતે એક પાલી આમ લઈ અને આ બોક્સમાં નાખવાની. જોવાનું છે કે આમાં કોણ ઓછા ટાઈમમાં પાલિયું બધી વીણી લે છે. તો મનસુખભાઈ લાગી જાય શરત કેટલા કેટલાની?
લાગી જાય.
સો સો રૂપિયા. હાલો મિત્રો શરત લગાડી આપણે, જે જીતે એના બસો રૂપિયા.
મારે છે પૈસા
હાલો લાવો સો રૂપિયા લાવો.
તે ખરા ને.
જોઈ જુઓ છે તો ખરા ને, ચેલેન્જ કરવા વી આયા ને મિત્રો.
હા, નીકળ્યો. છેલ્લા હો હયો
બે સો સો રૂપિયા લગાડ્યા છે, બસો રૂપિયા જે જીતે એને આપણે લેવાના છે.
મારે જીતવાના.
અને આ શરતના પૈસા આપણે આ બોક્સમાં મૂકી દઈ. તો આપણે ટોસ કરી લઈએ કે કોનો પેલો વારો આવે છે એને આ ગેમ આપણે ચાલુ કરાવી. તો આપણો સિક્કો ક્યાં ગયો? મારો પાસે સિક્કો હતો એક. હાલો આપણે સિક્કો મળી ગયો છે. તો મનસુખભાઈ આવી આવો, તમારે શું જોશે? કાંટો. કાંટો આવે એટલે તમારે દા, કઈ વાંધો નહીં.
હા,
વાઘો આવે એટલે મારે દા. વાઘો. તો મિત્રો વાઘો આવ્યો છે અને મારો દા આવ્યો છે. તો આપણે હવે પાલ્યું ટાઈમર ચાલુ કરીને વીણવાનું ચાલુ કરી જોવી કે કોણ ઓછા ટાઈમમાં જીતે છે.
વધારાની હું કાઢ લઉં.
તો હવે હે ને તમે ટાઈમર ચાલુ કરો અને હું મારી પોઝિશનમાં તૈયાર થઈ જાઉં. તો મિત્રો આપણે ટાઈમર સેટ કરી નાખ્યું છે અને પહેલો વારો આપણો આવ્યો તો મારો આવ્યો તો, એટલે આપણે ગેમ ચાલુ કરી. મનસુખભાઈ ટાઈમર ચાલુ કરે એટલે હું રહી પાલ્યું વીણવાનું ચાલુ કરું. હાલો મનસુખભાઈ મને સ્ટાર્ટ કર્યો એટલે હું કરું ચાલુ.
હાલો સ્ટાર્ટ.
હાલો સ્ટાર્ટ. એક દો ચાર પાંચ છ સાત. હવે અઘરું થતું જાય.
પડખે આવો, પડખે આવો થોડાક.
એ તો પડખે પૈસા આવવું પડશે. અત્યારે જ્યાં સુધી ટુકડું છે ત્યાં સુધી લેવા દો ટુકડું.
તો મને લાગે કેમ કા કરશો? હા, એમ થોડો
હવે દોડવું પડે, હવે આવ્યું થોડો. કેટલો ટાઈમ છે મનસુખભાઈ? તમારો ટાઈમર મને લાગ્યો અઠ્યા બે નો થઈ જાય થારું.
લઈ જતો.
આ પગ દુખવા મળ્યા, પગ દુખવા મળ્યા. આ બે પાલી લત નો હાલ.
હાલે હો, હા, એમ ચીટિંગ નો હાલે. રાજુભાઈ તો લાગી ગયા અને
<laughs> આ ઉભરી દો, ટાઈમ ટાઈમર ઉભરી દો. એક મિનિટ, એક મિનિટ ને તેર સેકન્ડ મિત્રો મારો ટાઈમ થયો છે પાલ્યું વીણવાનો.
હાલો, અને તેર સેકન્ડ.
હવે મનસુખભાઈ એક મિનિટ ને બાર સેકન્ડ
તારે એક મિનિટ.
લખી નાખો હાલો ક્યાંક, એટલે યાદ રહે. એક મિનિટ ને તેર સેકન્ડ મારે થાય છે. મનસુખભાઈ એક મિનિટ ને બાર સેકન્ડમાં પાલી વીણી હગે તો એ જીતશે, નકર બસો રૂપિયા મારા. મનસુખભાઈ હું આ ફેર્યો, હવે હું ટાઈમર ચાલુ કરું અને તમે તમારી પોઝિશનમાં ઉભા રહી જાઓ.
હાલો,
હાલો, one two start start. એ મનસુખભાઈ હેરાફેરી ચાલુ કરી દીધી છે પાલ્યુની, અને હું તો આ ફેર્યો, હવે બોલું મેં થતું નથી.
આપણે જીતવાનો.
હે જીતું જ બધાને હોય, મહેનત કરો તો જીતી શકો. સો રૂપિયાનો સવાલ હે મિત્રો, કેમ લાગે તમને? હે મિત્રો,
એટલે થઈ ગયો.
તે આ કાંઈ કાંઈ એમ કાંઈ સો રૂપિયા પટમાં પીડ્યા છે? હવે હેલા હોય. અઠ્યાવીસ પાલ્યુની લાઈન હતી, અઠ્યાવીસ. મને હજી આંખ ઉતરતો ન
ચક્કર ચડવા માંડ્યા બધા દોડી દોડી.
એમ ચક્કર ચડો મને
નહીં ચાલી
ઓગણપચાસ. હાલો, હવે ખરાખરીનો ખેલ હવે ચાલુ થયો છે. એલા એ એ એ સ્ટોપ. તો મિત્રો મનસુખભાઈ જીતી ગયા.
જીતી જા.
કેટલો ફેર રહ્યો તમારે? છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર, એટલે તેર કા?
તેર હતી, તેર તેર હતી, તેર.
તો તમે મારા કરતા કેટલી આઠ સેકન્ડ વહેલા કમ્પ્લીટ કરી નાખ્યું ને, તો કાંઈ વાંધો નહીં. હવે એને મહેનત કરી છે ને હાઈફા છે એટલે તો એને આને કેટલી ઉતાવળ છે જોતો, ઇનામ લેવાની કેટલી ઉતાવળ છે.
પૈસા ભાઈ માણ માણ સો રૂપિયા મેં થાય છે.
તો આજના વિનર થયા છે મનસુખભાઈ પાલીવાળા, અને એ ચેલેન્જ જીતી જશે. અને તમારા મગજમાં કોઈ દિમાગમાં સારો એવો ચેલેન્જ હોય તો કમેન્ટ કરજો, આપણે એવો ચેલેન્જ કરશું. અને મળીએ બીજા નેક્સ્ટ ચેલેન્જમાં.